તારે એક જ સવાલ થાય કે એમનો આભાર મારે કઈ રીતે માનવો કારણ કે તમે બધાએ આશીર્વાદ આપી અને એટલા મોટો બનાવ્યો છે એટલે મારા પાસે એવા શબ્દો નથી કે તમારો આભાર કઈ રીતે માનવો હોય કે તાલુકો હોય જો તમે કદાચ નાની નાની અમથી ભૂલ કરી હોત તો આ બધું આપણને કશું મળવાનું નથી આપણી સરકારે આપણને આપવામાં કોઈ બાકી રાખ્યું નથી જ્યારથી આપણે વા વિધાનસભાનું કમળ જીત્યું ને ત્યારથી તમે અભ્યાસ કરી લો અને એના પહેલનો અભ્યાસ કરો એટલે જ્યાં જો તે બાબર તાલુકો અને શહેરને હું મારા તમે આગેવાનો છો જ પાર્ટીના આગેવાનો છો પણ એનાથી વધુ હું તમને પરિવાર માનું છું કારણ કે હું હારી જઈશ તો મને વાંધો નથી પણ મારા કાર્યકર્તાઓ મારો પરિવાર અને બહારથી થી ભરતથી જેવા તો કાર્યકર્તાઓ અનેક અહીંયા આવ્યા હતા મિનિસ્ટરો પણ અહીંયા આવ્યા હતા એ લોકોએ મજૂરી કરીને શું આપણો કલાકારી ગયા પણ તમે બધાય જે પરિવાર રીતે તમે ખુદ લડો છો એ રીતે તમે મહેનત કરી અને આશીર્વાદ જીતાડી અને આ પુણ્ય જેણે જેણે આશીર્વાદ આપ્યા છે ને એનું પુણ્ય અમને ખૂબ જ મળવાનું છે અને મળી રહ્યું છે જ્યારથી આપણે આશીર્વાદ વા વિધાનસભાની જીતી ત્યારથી જ આપણે પ્રથમ તો ન ભૂતો ભવિષ્ય કાયમી માટે વાવ થોડત જિલ્લો મળ્યો આપણને એક આ નાની ઘટના નથી એના સાક્ષી તમે આશીર્વાદ આપ્યા એ તો જો આપણે આ વિધાનસભા ના જીતીએ તો કંઈ સત્ય હતું નહીં સરકાર મિત્રો પણ પહેલો જ આપણો વાવનું નામ આવ્યું વાવ થરાદ જિલ્લો એ તમે બધા આશીર્વાદ આપ્યા એ તમારા બધાની મૂલ્યના કારણે આપણને નવો જિલ્લો મળ્યો નવો તાળુ તાલુકો મળ્યો ધણીધર અને એનાથી એ હતું જ્યાંથી આપણે સીટ જીતી એના બીજા દિવસે ગિફ્ટ મળતી 94000 કરોડના રોડ રિપેરિંગ ના તરત જ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને આપણા વિધાનસભાની ગિફ્ટ આપી હતી એટલે આપણને આપવામાં કોઈ બાકી રાખ્યું નથી એનાથી એક આપણ સંતોષ હતો આપણને અતિવૃષ્ટિ આવી અતિવૃષ્ટિની અંદર 947 કરોડ નું પેકેજ જાહેર કર્યું એ પણ આપણા વિસ્તારે આપે આની કમળ ચૂંટણી નું ઉપયોગ જ્યારે આપ જો શકે બન્યું ન કે આપણા થી માંગતા જો અને એમાંય આપણા પેલા ત્રણ તાલુકા હતા પણ હવે ચાર તાલુકા ચાર તાલુકા ની અંદર 500 કરોડ નું ખાલી ચાર તાલુકા માં છે અને આપણા ખાતા જાહેર કરી તો આપવાનું છે લોકો હજી કોંગ્રેસ ના લોકો હજી સોશિયલ મીડિયાની અંદર મેસેજ કરે ક્યારે આપશે ક્યારે આપશે તમારા જવાબદારી બધી લઈ અને તમારા પૈસા આવવાના જ છે એ લોકો અફવાઓ ઉડાવે ઘણી બધી અફવાઓથી સાવધાન થોડીક આપણે ખુદ કરી સિવાય કોઈ રસ્તો આપણી પાસે નતો એમાં તમારા ઉપર વિશ્વાસ રાખી અને અમે તમે બધાય દિલથી મહેનત કરી એનાથી એક અટતો તો આપણે ભૂપેન્દ્ર ભાઈની સરકારની અંદર આપણો સમાવેશ કર્યો આ ઘટના જે જે ઘટના છે એ ઘટના પહેલી વાર જ બને છે પહેલી વાર આપણે આ રીતે જે ચૂંટણી જીત્યા હોય ને તો આવી ઘટના પહેલી વાર કે હારેલી બાજી જીત્યા બધાને એમ હતો કે અમે આપણે જીતી શકાય એમ નથી બધાની વિશ્વાસ સુકી ગયો તો પણ બાબરના લોકો ઉપર ભરોસો હતો બાબરવાળાએ જે ભરોસાને સાર્થક બનાવ્યો એટલે હું નષ્ટ મસ્તક વંદન કરું છું જ્યારે બાબરનું બુદ્ધ ખોલવા મળ્યા ત્યારે જેમ ભારત પાકિસ્તાનની મેચ રમાતી હોય એ રીતે છગ્ગા અને ચોખ્ખા મારી અને એકદમ જે રિઝલ્ટ હારવાનું હતું એ રિઝલ્ટ પાછું બદલી અને વિજય તરફ લઈ લઈ અને તમારા બધા આશીર્વાદથી આપણે આ વિધાનસભાનો વિજય થયો હજુ પણ તમે ક્યારેક જોજો છેલ્લો વિડીયો ન્યૂઝવાળો વિડીયો મજા આવશે જોવાની આ પણ પહેલી વાર જ થયું આવું કે આવી સીટ હારેલી સીટ જીત્યા હોય અને એક તરફી આપણું બાભર તાલુકાનું વોર્ડિંગ 60000 હજારનું વોટિંગ થયું એમાંથી સુડતાલીસ હજાર વોર્ડ એક તરફ બાર મને તમારો આભાર માનવાનો મને મન થાય કે અમનું ઋણ ક્યારે ચૂકવીશ પણ ચિંતા ના કરો આપણને સરકારે ખૂબ બધું આપ્યું છે અને સરકારે જ્યારે આપ્યું હોય ત્યારે સરકારનો પણ ઋણ આપણે અદા કરીશું અત્યારે તમે ની માનો પણ જેને મત નતો આપે ને એને અફસોસ થાય ખરેખર મારા રૂબરૂ આવી કે અમે તમને મત નથી આપ્યો મને દુખ લાગે છે આવો મને ઘણા બધા કેવા વાળા મળ્યા એમને પણ થયું કે આપણો વોટ ખોટો એળે ગયો જો આ આપ્યો હોત ને તો આ દર્શના ભાગીદાર આપણે બનો હજી તો ઘણા બધા કામો લાવવાના છે એટલે આપણો વોટ એળે ના જાય એની હતી ઘણી બધી ખબર રાખવાની આપણે કે આપણો વોટ ક્યાં આપવું સાચી દિશામાં આપવું અત્યારે લોકોને પસ્તાવો થાય વાહ ફરા જિલ્લો બન્યો આપણે આ વિધાનસભા જીતાડી ત્યાં હવે ગર્વ થાય કે અમે વોટ આપ્યો તો તારા વાહ જિલ્લો બન્યો આપણે કહી શકીએ સાથી ખોલીને કહી શકીએ કે જ્યારે આપણે આંતિક આ વિધાનસભાનું કમળ જીતાડ્યું ત્યારથી વિકાસ જોવા મળ્યો એટલે તમને બહુત ધને નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ઘણી બધી વાત કરી આગળ મોદી સાહેબ મોદી સાહેબ નું સપનું તો મોટું છે એ મોટા સપનાની ની સાકાર કરવા માટે આપણે પણ એ નારા સાથે આપણે પણ જોડાવું છે જે નારો છે ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી એ નારામાં આપણે પણ જોડાવું છે અને ભારતને ને બે હજાર સુડતાલીસ માં આત્મનિર્ભર વિકસિત ભારત બનાવવું છે એટલે આજથી નવા વર્ષથી આપણે શરૂઆત કરવી છે કે નવા વર્ષની શરૂઆત એવી કરીએ કે જ્યાં જ્યાં આપણા દેશની આપણી જરૂર પડે ત્યાં ત્યાં આપણે ખરાબ ભાગે રહીએ અને સ્વદેશીનો નારો છે એ નારાને આપણે અપનાવીએ સ્વદેશી મતલબ આપણે આ જે વસ્તુઓ બનતી હોય એ જ ખરીદવાનો આગ્રહ રાખીએ કરીશું ને આવું બધું આપણા આ વિસ્તારને વિકાસ કરવો હોય આપણા રાજ્યનો વિકાસ કરવો હોય આપણા દેશનો વિકાસ કરવો હોય તો પ્રથમ પગથિયું આ સ્વદેશી વાળું છે જો સ્વદેશી આપણે અહીં જ આપણે ઉત્પાદન થતો ખરીદશું તો કોઈની તાકાત નથી આપણા ભારતને તમામ દેશોની હરોળમાં અને મહાસત્તા તરફ લઈ જવા માટે કોઈ રોકી નહીં શકે આમ તો ઘણું બધું કેવું છે પણ સમય ઘણો થઈ ગયો એટલે મારી વાત ટૂંકમાં બતાવું કે આપણે જે

આપણો વિકાસ ના અટકાવવો હોય તો આપણે સૌ સાથે મળી અને તાલુકા જિલ્લા પંચાયત ઉમેદવાર કોઈ પણ આવે પણ તાલુકા જિલ્લા પંચાયત આપણે બનાવવી પડે તો જ આપણો સરંગી વિકાસ થાય અમારા આસાણાના સરપંચ આયા દશરથજી જોયા એને ખાસ કહેવું છે કે એ તો પચાસ ટકા લોચો પડ્યો હતો એટલે હવે આ મતદાન સુધારજો કે આપણે વિકાસ કરવો છે ને તો વિકાસ સુવાટ આપવો પડશે અને કોઈ સપનું જોતું હોય કે 2047 પહેલા કોઈ બીજી સરકાર આવે તો એક બધી ખોટી વાત છે તમે લખો લખી નાખો કે 2047 નો મેક નકી થઈ ગયો છે અને આપણા ગુજરાતની અંદર ભાજપ સરકાર સિવાય કોઈ સરકાર આવવાની નથી